બ્રાઇડલ કલેક્શન માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં, જેની અંદર બનારસી ચણિયાચોળી પ્રિન્ટેડમાં મળશે, ફૂલ ફ્લેર સાથે. ઉપરને કે આટલી સસ્તી રેન્જમાં છે તો કટ ઓછો આપશે. ફૂલ સાડા છ મીટરનો ફ્લેર તમને આ સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે. એમ જોવા જઈએ તો બ્રાઇડલ જે કલેક્શન છે ડબલ દુપટ્ટાનું, એ પાંચ હજારમાં આપણે Ajit Zone આપી રહ્યું છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નાઇન થાઉઝન્ડ વેલ્વેટ, જે એકદમ હેવીમાં હેવી, મરૂન કલરથી લઈને લાઇટ ટોમેટો કલરના બેલ્ટ આપણે એડ કર્યા છે, જેની અંદર ગ્રીન કલર્સ છે, પીકોકનું design છે, કળશનું design છે, કેરીઓની પેટર્ન છે. આ બધી આર્ટિકલ્સ તમને આ ચણિયાચોળીની અંદર ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝ પણ અજીત ઝોનમાં અવેલેબલ છે. દર્શકો, હમણાં જે હિસાબે લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે તો આ સમયે ચણિયાચોળીની બહુ જ વધારે ડિમાન્ડ આવી રહી છે. એટલા માટે આ ચેનલ ઉપર હું દરરોજના ચણિયાચોળીને એમ જોવા જાય તો વિડીયો અપલોડ કરાવું છું, જેથી તમને ખ્યાલ આવી શકે કે કયા ટાઈપના fashion હમણાં ચાલી રહ્યા છે બ્રાઇડલ ચણિયાચોળીની અંદર. એમ આપણે આપણા લોકલ એરિયાથી કલેક્શન જોવા જઈએ આપણી દુકાન માટે તો આપણે બહુ મોંઘી રેન્જમાં પડે છે અને આપણે આપણું માર્જિન એડ કરવા પણ જઈએ તો કસ્ટમરને મોંઘું લાગે છે, જેથી કસ્ટમર બીજી દુકાને જઈને પરચેસ કરી નાખે છે અને આપણે ખાલી હાથ બેસી જઈએ છીએ. તો દર્શકો, જો આવું તમારી સાથે થતું હોય તો આ વિડીયો જોઈ લેજો, કારણ કે આજ પછી આ વસ્તુ તમારી સાથે થશે નહીં. કારણ કે આજના વિડીયોની અંદર હું તમારી સાથે એવા કલેક્શન શેર કરવા જઈ રહી છું જે તમને પાંચ હજાર રૂપિયાથી મળશે, જેને તમે દસ હજારમાં, પંદર હજારમાં, વીસ હજારમાં, પચીસ હજારમાં, ત્રીસ હજારમાં પણ વેચી શકો છો. ડિપેન્ડ કરે છે તમારું શોરૂમ કઈ ટાઈપનું છે, કયા એરિયામાં છે, કયા ગામમાં છે. અને આજના જેટલા પણ કલેક્શન છે એ બધા કલેક્શન તમને આખા સુરતમાં એવી design જોવા નહીં મળશે અને જો એ ટાઈપની સિમિલર પેટર્ન પણ જોવા મળશે ને તો એ વસ્તુ ડુપ્લિકેટ ક્વોલિટીમાં ચીપેસ્ટ કે ને એકદમ ક્વોલિટી સાથે તમને કે ને મોંઘી રેન્જમાં જોવા મળશે. બાકી તમે માર્કેટ કમ્પેરિઝન કરી શકો છો. તો આજના જે બ્રાઇડલ કલેક્શન છે એ આપણા પાંચ હજાર રૂપિયાથી શરૂ થશે અને આજના વિડીયોમાં હું તમને ઓપન રેન્જ બતાવવા જઈ રહી છું, જે તમે ઓનલી સિંગલ પીસ ઓર્ડર કરી શકો છો ઘરે બેઠા વિડીયો કોલના માધ્યમથી, કાં તો દર્શકો તમારે ડાયરેક્ટલી અહીંયા આવીને શોપિંગ કરવી હોય તો પણ કરી શકો છો. તમારી શોપ છે, તમારું બ્યુટિક છે, જો તમને સેલિંગ માટે કલેક્શન જોતું હોય તો તમે લઈ શકો છો. કાં તો દર્શકો તમારા ઘરમાં લગ્ન પ્રસંગ છે અને તમારે બલ્કમાં કલેક્શન જોતું છે ચણિયા ચોળીનું, સાઇડર બ્રાઇડલનું, તો પણ તમે લઈ શકો છો. બધી ડિટેલ્સ વિડીયોના સ્ટાર્ટિંગમાં આપી દીધી છે. તો હવે આપણે શરૂઆત કરીશું બ્રાઇડલ કલેક્શનની અંદર. એમ જોવા જઈએ તો બ્રાઇડલ જે કલેક્શન છે ડબલ દુપટ્ટાનું, એ પાંચ હજારમાં આપણે Ajit Zone આપી રહ્યું છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નાઇન થાઉઝન્ડ વેલ્વેટ, જે એકદમ હેવીમાં હેવી હેવી વેલ્વેટ આવે છે, જેની અંદર તમને આ ટાઈપની પેટર્ન ડિઝાઇન્સ મળી જશે, હેવીથી હેવી કેનકેન મળી જશે. આ ચણિયા ચોળી તમને મળી રહ્યા છે માત્ર ને માત્ર વન ટ્રિપલ નાઇન રૂપીઝ, એટલે કે છ હજારમાં એક રૂપિયો ઓછો છે. આ કલેક્શન તમે જોઈ શકો છો, તમે એના ડબલની રેન્જમાં પણ વેચી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે ફોર ટ્રિપલ નાઇન, પાંચ હજાર રૂપિયામાં એક રૂપિયો ઓછો. એ રીતના કલેક્શન્સ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. પેટર્ન્સની વાત કરીશું તો તમે કલર કોન્ટ્રાસ્ટ તમે જોઈ શકો છો. મરૂન કલરથી લઈને લાઇટ ટોમેટો કલરના બેલ્ટ આપણે એડ કર્યા છે, જેની અંદર ગ્રીન કલર્સ છે, પીકોકનું design છે, કળશનું design છે, કેરીઓની પેટર્ન છે. આ બધી આર્ટિકલ્સ તમને આ ચણિયાચોળીની અંદર જોવા મળી રહ્યું છે અને બધામાં તમને ડબલ Can can પણ મળી જશે. અને આ જેટલા પણ ચણિયા ચોળી બતાવું છું દર્શકો, બધામાં આ ટાઈપનો એક નેટનો દુપટ્ટો આવશે એન્ડ આ ટાઈપનો એક વેલ્વેટનો દુપટ્ટા આવશે, કારણ કે આજની જે fashion છે એ ડબલ દુપટ્ટા કોન્સેપ્ટની ઉપર છવાઈ રહી છે. એ કલેક્શન તમને મળી જશે. બાકી સિંગલ દુપટ્ટાવાળા બ્રાઇડલ કલેક્શન આપણા ત્યાં શરૂ થઈ ગયા છે બે હજાર રૂપિયાથી. હા દર્શકો, એન્ડ સાઇડર કલેક્શન માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં, જેની અંદર બનારસી ચણિયાચોળી પ્રિન્ટેડમાં મળશે. બાકી જો તમને હેવી વર્કવાળા જોતા હોય તો છસો એંસી છે, નવસો છે, હજાર છે, બે હજાર છે, આઠ હજાર છે, એ રીતના રેન્જ હિસાબે ચાલતા રહેશે. પણ ટેન્શન નહીં લેતા, જે રેન્જ અહીંયા તમે તમને મળશે ને એની ડબલની રેન્જમાં તમે આગળ પણ વેચી શકશો. હવે જે બધાથી વધારે ડિમાન્ડમાં જાય જાય છે કલર, એ છે રાની પિંક કલર. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ વેરાયટી તમને રિસીવ થશે માત્ર ને માત્ર સિક્સ ટ્રિપલ નાઇન રૂપીઝની અંદર, એટલે કે સાત હજાર રૂપિયાનો આ ચણિયા ચોળી તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે તમે તમારા કસ્ટમરને વેચી શકો છો ફૂલ ફ્લેર સાથે. ઉપર કે આટલી સસ્તી રેન્જમાં છે તો કટ ઓછો આપશે. ફૂલ સાડા છ મીટરનો ફ્લેર તમને આ સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે, જેની અંદર ફિનિશિંગ વર્ક તમે એકદમ પ્રોપરલી જોઈ શકો છો કયા હિસાબનું રહેશે. એન્ડ દર્શકો, આની અંદર તમને design ઓપ્શન્સ પણ મળી જશે. એના પછી પેકિંગની વાત કરીશું તો કંઈક આ પ્રમાણે તમને હેવી બેગ પેકિંગ મળી જશે. એન્ડ બધામાં તમે જોઈ શકો છો ક્વોન્ટિટી સિંગલ સિંગલ પીસની છે, કારણ કે બ્રાઇડલ ચણિયા ચોળીની અંદર આપણે એક જ પીસની ક્વોન્ટિટી રાખી છે. બાકી જો સાઇડર પીસ જોતા હોય તો એમાં બે પીસ કાં તો ચાર પીસની ક્વોન્ટિટી રહેશે. આગળ વધતા આપણે જોઈશું ફોર ટ્રિપલ નાઇનના હજુ એક golden and maroon and green કલરનું કલર કોન્ટ્રાસ્ટ સાથેના ચણિયા ચોળી, જે તમે હમણાં જોઈ રહ્યા છો. ને દર્શકો, ટેન્શન નહીં લેતા, વિડીયો કોલ કરીને પણ જો તમારે કલેક્શન જોવું હોય, ઓર્ડર કરવું હોય તો ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝ પણ Ajit Zoneમાં અવેલેબલ છે. કાં તો દર્શકો, તમારે લાઈવ પર્ચેસિંગ કરવું હોય તો સીધા આવી જજો Surat Saroli, Raj Textile Tower, B block, seven floor પર. પ્રોપર એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલું જ છે. તો દર્શકો, આ હતા આજના ખાસ ચણિયાચોળીના કલેક્શન. બાકી જો તમારે હજુ નેક્સ્ટ કલેક્શન જોવા હોય, જે રીતના કે સાડી, દુપટ્ટા, બ્લાઉઝ, અંડરગાર્મેન્ટ્સ છે, નાઇટી, ક્રોપ ટોપ, ચણિયાચોળી, એટલા બધા કલેક્શન્સ છે કે મને નામ પણ યાદ નથી રહેતા. તો આ બધા જ કલેક્શન્સ મળી જશે Ajit Zoneમાં. આ બધા જ તમને વ્યાજબી ફેક્ટરી પ્રાઇઝે મળવાના છે. તો ચાલો, ફરી એકવાર મળીશું નવા લેટેસ્ટ કલેક્શન સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.